ભાવનગર જિલ્લાના તણસા નજીકથી નવજાત શિશુ મળી આવેલ. તણસા નજીકથી અધૂરા માસનું નવજાત શિશુ મળી આવેલ. તણસા બેંક ઓફ બરોડા નજીકથી નવજાત શિશુ મળી આવ્યું હતું. તણસા નજીકથી તાજું નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવ્યું. ગામના સરપંચ દ્વારા બનાવની જાણ પોલીસને કરવામાં આવતા ઘોઘા પોલીસ પહોંચી બનાવ સ્થળે. પોલીસ દ્વારા નવજાત શિશુનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરેલ. નવજાત બાળકના મૃતદેહને પીએમ માટે ભાવનગર ખસેડી આગળની તપાસ હાથ ધરેલ.